હરિતદ્રવ્ય, આમાં હરિતદ્રવ્ય. વનસ્પતિ પોષણ એનું હરિતદ્રવ્ય, આમાં હરિતદ્રવ્ય. વનસ્પતિ પોષણ એનું ક્યાંથી મેળવે? સૂર્યપ્રકાશની લાઈટ એની ઉપર પડે અને પ્રકાશ સંશ્લેષણ ક્રિયા, હે, તો એને કઈ મૃત પદાર્થની જરૂર પડે નહીં. પણ આ ફૂગ છે એની પાસે તો હરિતદ્રવ્ય છે નહીં. એને પોષણ મેળવવું હોય તો એને ક્યાંથી મેળવવું પડે? તો કે પહેલાં તો એ જ્યાં ઉગી છે, બરાબર, હવે જ્યાં ઉગેલી હોય ત્યાં કોઈ મૃત પદાર્થ પડેલો હોવો જોઈએ. એ આપણને દેખાતું ન હોય. હા, તો ઝાડવું તો મરી ગયેલું હોય. અને આપણે જઈએ તો જો વૃક્ષના અવશેષો જોવા મળે છે. મળે છે? આ શું છે? વૃક્ષનું મૂળ. હે, આ વૃક્ષના મૂળ ઉપર છે. જો હતા ને વૃક્ષના મૂળ, એની ઉપર આ ઉગી, તો એ આ શું છે? મૃત પદાર્થ થઈ ગયો. આ હરિતદ્રવ્ય, આમાં હરિતદ્રવ્ય. વનસ્પતિ પોષણ એનું ક્યાંથી મેળવે? સૂર્ય.